બહાર નીકળીએ ખબર.
કરી આવો. પૂછો ને એટલે માલિક.
लाइट तो रोज बाहर रोज बाहर रोज बाहर इतना स्लिप है ना, इतनी बाहर रोड पर।
જૂનું જૂનું હતું, બધું સુધારતા હતા.
हाँ, मारना चाहिए।
જૂનું લાવ્યા છે ને?
बीच का स्लिप है ना, तो
એક જ ચેન્જ હતું ને,
इतना स्लिप है ना, फिर भी बाहर कितनी।
એક જ સુધારવાનું હતું. સવારે તો એક જ આપો. ત્રણ નંબર
ચિરાગ પ્રભુએ
એક જ સુધાર્યું.
હા, એ આમાં સુધી.
જો, એક જ સુધારવાનું હતું ને સવારે તો. અમૃત પ્રભુ, આ અમૃત પ્રભુ,
અને આ એક છે ને, આમાં ચિરાગ પ્રભુએ ફોન કર્યો છે.
ચિરાગ પ્રભુનો ફોન આવે.
આ અમૃત પ્રભુનું સુધાર્યું,
હા, એ ચિરાગ પ્રભુનો.
એને આગળ લઈ લીધા.
હા, એ થઈ ગયું, અમૃત પ્રભુ વાળું થઈ ગયું.
એક જ હતું ને સવારે તો એક જ, સવારે તો એક જ હતું ને.
અમર પ્રભુ વાળાનું ને.
આ એ સિવાયની વાત છે, પણ પેલા અમૃત પ્રભુ વાળું સમજી
હે, હા,
હા હા,
લો એ છે.
સવારે તો એક જ હતું ને.
હા, હવારે એક જ.
ચાલો, આવી ગયું, અમૃત પ્રભુનું ઉપર આવી ગયું.
એ પ્રભુ
અને ચિરાગ પ્રભુએ એવું કીધું કે આ 15 બસ નંબર 5માં 15 નંબરની સીટમાં જે નારાયણ પ્રભુ છે ને, હા, એમનું બંધ રહ્યું છે.
હા,
અને નર્મદા મારી ચોટાસણા એમનું બંધ રહ્યું. હવે એ માલિક છે, એટલે આ જે 49 વાળા છે ને, એમને ત્યાં અને ફોન કર્યો કે ભગવાનને અહીંયા આવશે, આ માલિક છે. એટલે આજે
એ તો વહેલું થઈ ગયું છે, એ તો ધીરે ધીરે થઈ ગયેલું છે.
નર્મદા મારી ચોટાસણ આવવાના અને નારાયણ પ્રભુ
એ તો વહેલું બંધ રહ્યું છે, પણ એ તો વહેલું કરી દીધું.
એ તો આગળ નારાયણ પ્રભુનું તો આગળ થઈ ગયું છે.
આમાં 15 નંબર છે લખેલું,
એ તો લખવામાં ભૂલ થઈ, તો લખવામાં ભૂલ થઈ ગઈ.
પણ આમાં તો લખેલું છે, આમાં તો લખેલું છે.
તો લાવો,
અહીંયા આવો, અહીંયા પેન લેતા આવો.
હું કાંતિ પ્રભુને ફોન કરું.
ફોન
અરે એ તો વહેલું આપી દીધું છે 0.
આ લો અને ફોન આ પેન રાખજો પ્રભુ પાસે.
લાવજો, ફોન નંબર લાવો, ટેલિફોન લાવો, મોબાઈલ.
અરે એ તો વહેલું 0 0 થઈ ગયું છે. એ ભૂલથી એનું નામ ચાલુ રાખ્યું છે.
ચિરાગ પ્રભુએ આજે કીધું.
પાછું પ્રભુ અમારા મામા ખરા ને જયશંકર પ્રભુ, એમના નાના ભાઈ આજે દેવ થઈ ગયા છે અત્યારે.
ચિરાગ પ્રભુને આજે ફોન આવ્યો.
એમના જયશંકર અમારા મામા, એટલે એ હોદના એવાનો ફોન આવ્યો હતો કે મારા બદલે કોઈ
જયશંકર પ્રભુના, એટલે બંધ રહેશે.
કોને લગાડવાનું?
તૈયાર થાય ભાવિક તો હું કયો કાલે કાલ સુધીમાં, અને ના થાય તો બસ મારે નહીં આવે.
ચોટાસણ કાનજી પ્રભુનું
ના ના, એનું નામ કાઢી જ નાખવાનું. નહીં જાય મારે મારે પછી પછી નહીં.
હા,
લાવો પેન.
કોને લગાડવાનું?
તો જયશંકર પ્રભુ કાઢી નાખો.
પેન આપો,
જે કાનજી પ્રભુનું કરો. એણે તો ક્યારનું અમને કીધું છે કાનજી પ્રભુ તો એની સેવા મેં ભરી હતી, કાનજી પ્રભુ ભરી જ નથી અને મેં ભરી હતી, એટલે એનું એડ્રેસ થઈ ગયું છે 00.
હોવે, હા, ના પ્રભુ
આ ખોટું નામ ચાલુ છે આમાં. આ તમે કરતા નથી, સુધારતા નથી, એટલે તમે લોકો અમે જોઈએ એટલે જ અમારે જોવું પડે છે ને.
એ તો કાઢ.
તમે લોકો જોતા નથી બરાબર, એટલે અમારે જોવું પડે છે ને.
કાનજી પ્રભુ ચોટા.
અરે
હા,
નંબર લગાવો.
હા, લાગ્યો કે નહીં?
ના,
તમારી પાસે છે નંબર કાનજી પ્રભુ ચોટાસણ?
કાનજી પ્રભુ
એની સેવા જેણે આપી જ નહોતી એ આણે જ આપી હતી, એટલે એની એડજસ્ટ થઈ ગઈ છે. આ લોકો બરાબર નથી કરતા એટલે જ અમારે જોવું, નહીં તો અમારે જોવાની જરૂર ક્યાં હોય? એ લોકો બરાબર નથી કોઈ.
આજે સવારે ચિરાગ પ્રભુ ફોન આવ્યો એટલે મેં
ચાલો ને, એટલે એના લિસ્ટમાં હોય પાછું, એટલે આમાં ચાલુ રહ્યું હોય.
હા ચાલો.
ચાલો, એ તો ક્યારનું બંધ રહેલું છે, વહેલું એને કેટલા બહુ દિવસ થઈ ગયા.
હા, એટલે
અરે અહીંયા લાવો ફોન, ક્યાં વયા જાય?
કાનજી પ્રભુ ચોટા.
આ લોકો બરાબર નથી જોતા એટલે જ અમારે જવું પડે, નહીં તો અમારે કામ જોવું પડે. આ લોકોને તો ખબર જ નથી, ખાલી ઉપર ઉપરથી છે, એક્ઝેક્ટ અંદરથી નથી જોતા.
મંદિર તમારે
બંધ રહ્યું આજનું નથી બંધ રહ્યું, વહેલું કરી દીધું છે. એ અમે વાત કરી હતી, પણ આ લોકો પછી તમે શું કરો, ત્યારે ને ત્યારે જ તમારે નોંધમાં લેવું પડે. પછી તમે કહો પછી પછીવાળું રાખો જ ને, એટલે ગયું તમારામાંથી ગયું. તરત કરવું પડે જે કરો. અમે કેમ તરત કરી દઈએ?
નારાયણ પ્રભુ ડી ચોટાસણ, એ ચોટાસણ ને ક્યાં છે?
એમનું નામ આજે બંધ રહ્યું એવો ફોન હતો ચિરાગ પ્રભુ.
તો આ બીજા હશે.
બીજા, હા, બીજા.
પેલા નારાયણ પ્રભુ તો વહેલું થઈ ગયું, એ ચોરીવાડવાળા,
હા, એ તો વહેલા થઈ ગયા.
એટલે આજ એમનો ફોન હતો
એ ચોરીવાળા
એ ચોરીવાડવાળા,
આજે અને
અને આ ચોટા છે બીજા.
એટલે આ બીજા છે, એટલે આ બંધ રહ્યું ને.
એમનું બંધ રહ્યું, એમની જગ્યાએ નર્મદા માળી આજે લખ્યા છે નીચે, નર્મદા માળી ચોટાસણ.
હા, બંધ રહ્યું. નર્મદા માળી.
હવે આ પ્રભુ અને માળીનું છે ને, એટલે આ જે પ્રભુ છે એ અહીંયા 49માં અને આ માળી આગળ આવે, પછી જે 13 14.
અચ્છા ચાલો એ કરી દઈએ ને હવે.
હા હા.
હા, આ પ્રભુ એક મિનિટ, એમાં જે આ 13 14 છે ને, એ નાના છે એ ઉપર જતા રહેશે અને નીચે આ નર્મદા માળી અને આ માળી વિમળા માળી. એટલે 13 14માં વિમળા માળી, નર્મદા માળી, પછી 15 16માં આ બંને નૈના માળી અને આ લક્ષ્મી માળી. અને આમાં જે પ્રભુ રહ્યા એ અહીંયા, અને નારાયણ પ્રભુનું બંધ રહ્યું, એ આ 49માં જતા રહેશે, એવું ચિરાગ પ્રભુનો ફોન હતો.
એટલે આ કોણ, આ ક્યાંના છે?
આ નીચે લખ્યું છે એ ચોટાસણના જ છે.
આ ચોટાસણના.
હા, એટલે જે પ્રભુનું બંધ રહ્યું, હા, એ નર્મદા માળી એક જ નામ, પણ ફેરવવાના ત્રણ થયા.
બીજું કોણ? એક જ નામ લખે છે ને?
જગ્યા ખાલી થઈ એ પ્રભુની અને એમને મૂકવા છે માડીને, એટલે આપ
હા, અને એ બંને માળી નીચે રાખવા પડે એવા છે, એટલે આ બંને માળી યંગ છે એટલે ઉપર લઈ જશે એમ. આ બંને ઉપર આવી જશે.
પછી અહીંયા
અહીંયા નર્મદા માળી અને આ 49 વાળા વિમળા માળી. અને જે આ પ્રભુ રહ્યા ને, આ નારાયણ પ્રભુનું બંધ રહ્યું, આમ આ પ્રભુ રહ્યા એ 49માં.
ચલો પ્રવીણ પ્રભુ ચોટાસણ નીચે, પછી આ જગદીશ પ્રભુ ઝીંડવા.
હા, 49માં એ બરાબર 49માં જે માળી છે ને વિમળા માળી, એમની
ઉગમ
અચ્છા
જગ્યાએ હા
અહીંયા શું કરવાનું?
નીચે રાખવા પડે.
આ ચાલશે નીચે.
49માં આ નામ પ્રવીણ પ્રભુ.
અહીંયા ને આના ઉપર લઈ લેવાના ને
હા હા, એમને વિમળા માળીને
એમનો મારી યાર, પણ એને
એ 13 ને 14માં આવશે.
13માં કોણ લઈએ?
13માં આ વિમળા માળી, 14માં નર્મદા માળી, નવા જે આવશે એ
પેલું અમૃત પ્રભુ વાળું સુધારીને અમૃત પ્રભુ વાળું
ચોટાસણ.
ચોટાસણ.
ચલો પછી આમાં
નર્મદા માળી ચોટાસણ.
હોય ઉપર જતા અહીંથી એમ ગયા, એમને પેલા એમ પાછળ હતો એટલે. હા,
ચાલો પછી આમાં આ કાઢ નાખો ને.
પછી આ બંને નામ આમના, હા, એ કાઢી નાખવાનું છે.
ચાલો પછી
આ નૈના માળી અહીંયા અને આ લક્ષ્મી માળી અહીંયા.
જગ્યા છે.
અહીંયા
એ હા, લક્ષ્મી માળી આ ઉપર બંને. અને આ પ્રભુ જે છે ને એ 49.
પ્રવીણ પ્રભુ.
હા,
તો વિમળા માળી આર.
એ આવી ગયા ને આમાં નર્મદા માળીની જોડે આ
કાનજીભાઈનો ફોન આવ્યો.
બરાબર.
કાનજીભાઈ પ્રભુ, કાનજીભાઈનો ફોન આવ્યો પ્રભુ ચોટાસી.
હવે અહીંયા શું લખવાનું?
એ આ જગદીશ પ્રભુ, પ્રવીણ
ચાલુ રાખજો.
પ્રવીણ પ્રભુ.
પ્રભુ, પ્રવીણ પ્રભુ ચોટાસણ.
આ તો જૂની વાસણી છે વિમળા માળી છે. તમે ચોટાસણ લખાવો છો. આ વિમળા માળી આર જૂની વાસણી.
હા, એ જૂની ચોટાસણ નર્મદા માળી, નર્મદા માળી છે
હા, બધા ગપ્પા મારે છે. વિમળા માળી આર.
જૂની. હા, જૂની.
કાનજીભાઈનો ફોન આવ્યો પ્રભુ.
ના ના, એનું કઈ જરૂર નથી. ઓમ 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 કરજો કાંઈ.
ઓમ ઓમ ઓમ.
વિમળા માળી આર.
જૂની.
એ તો જૂની વાસણી છે, તમે ચોટાસણ લખાવો છો.
હા, નર્મદા માળી.
હું ગપ્પા મારો છો. તો નર્મદા માળી ક્યાંના છે? એ પાછા શિવરાના ન હોય.
એ ચોટાસણના છે.
કોણે કીધું?
ચિરાગ પ્રભુનો ફોન હતો, એમણે જ કીધું. આ લખાવ્યું એમણે, આ લખાવ્યું.
તમે હમણાં આ ચોટાસણ લખાયું.
હા, નર્મદા માળી ચોટાસણ.
ચોટાસણ ક્યાં લખ્યું છે?
હા, આ અહીં નર્મદા માળી.
ખાલી નર્મદા માળી લખ્યું છે. એટલે આ પતી ગયું ને હવે.
હા, એ બંધ ગયું. પછી નર્મદા માળી ચોટાસણ.
હા,
એ વિમળા માળી 49માંથી 13 અને 14માં આવ્યા અને પ્રવીણ પ્રભુ 49માં આવ્યા.
થઈ ગયું ને.
હા, અને 13 14ના ઉપર 15.
તમે તો પેલા જૂની વાસણીના છે
હા,
એને તમે ચોટાસણ કહો છો. ગપ્પા મારે. જૂની વાસણી વિમળા માળી આર. વિમળા માળી જૂની વાસણી. બીજું
બસ.
એટલે બધા ખાલી ચેન્જ જ થયા છે.
એક જ એક નામની જગ્યાએ બીજું નામ આવ્યું ને એમાં આટલું ચેન્જ કર્યું. અહીં પ્રવીણ પ્રભુ લખવાનું.
એ ક્યાંના છે? એ ચોટાસણ. પ્રવીણમાં તો વી રસોઈ આવે ને, એ દીર્ઘાય આવે.
રસોઈ.
હે,
રસોઈ.
આપણને ત્યાં ગયા બે કાપ્યા.
પ્રભુ ચોટાસણ. બીજું ચલો આવો ફોન કરો સુશીલ પ્રભુને.
બસ થઈ ગયું.
પછી એમણે
આ ફોટો મોકલો.
મોટા મોટા આપ્યા,
ચલો આ ફોટો મોકલો સુશીલ પ્રભુમાં. જો હાલ્યો,
ત્યાંય આપણને આપ્યા, પ્રસાદમાં આપ્યા.
આ પેન કોની છે? આ ફોટો મોકલજો સુશીલ પ્રભુ. ઓમ ઓમ ઓમ. એક થોડું ચેન્જ છે, ફોટો મોકલે છે અત્યારે જ કરી દે. લાવો મોકલો. એટલે તમે ઘરમાં કરો છો કે ક્યાં કરો? બહાર કરો?
ના, આપણે કોમ્પ્યુટરમાં.
એમાં
કોમ્પ્યુટરમાં
એમાં થઈ જાય એમ ને? બરાબર. તો કોમ્પ્યુટરમાં કરીને અહીંયા ફોટો મોકલો ચાલે કે પછી
ચાલે.
પેપરમાં કરીને મોકલો ચાલે ને?
પેપરમાં કાલે પણ કાલે મૂકે.
આમ તો મોબાઈલમાં બી છે.
ફેક્ટરીમાંથી એમ ને?
ના, કોમ્પ્યુટરમાં ઘરેથી પણ થાય.
ઘરે ઘરેથી થાય.
હા પણ
લેપટોપમાંથી થઈ જાય, લેપટોપમાંથી.
હા, એટલે પછી તમે સવારે મોકલશો ને તો પેપર
હા, સવાર મૂકી દઈશ.
અને અત્યારે વોટ્સઅપમાં.
મોકલો ફોટો.
હા, હર્ષદ પ્રભુમાંથી આવ્યો.
હા, આવી ગયો. એટલે બસ નંબર 5માં
હા હા, બસ નંબર 5,
વિમળા માળી, 13 નંબરમાં વિમળા માળી.
આર
હા,
નીચે આર છે જુઓ,
અને જૂની વાસણી.
આર કરીને પોઈન્ટ કરવાનો.
હા,
અને જૂની વાસણી
અને નર્મદા માળી ચોટાસણ.
બરાબર. પછી
અને નૈના માળી 15 નંબરમાં નૈના માળી ચોટાસણ અને લક્ષ્મી માળી ચોટાસણ કરવાનું.
બરાબર બરાબર. પછી
નૈના માળીને લક્ષ્મી માળી આ બાજુ આવ્યા અને નીચે છે વિમળા માળી આર, ત્યાં આગળ પ્રવીણ પ્રભુ ચોટાસણ કરવાનું.
વિમળા માળી આર ઉપર આવી ગયા 13 નંબરમાં.
હા, એટલે પ્રવીણ પ્રભુ ચોટાસણ ત્યાં કરવાનું.
એટલે પેલી માળી જોડે માળી હોય ને, એટલે પેલા એક પ્રભુ નીકળી ગયા એટલે એ પ્રભુ નીચે લઈ લીધા બીજાને, એની બદલે પેલા માળી આવી ગયા નર્મદા માળી ચોટાસણ.
હા હા,
બદલી થઈ ખાલી, નારાયણ પ્રભુની જગ્યાએ નર્મદા માળી.
બરાબર.
એટલે એક પ્રભુ ગયા ને એક માળી આવે, એટલે પેલા બીજા પ્રભુને નીચે લઈ લીધા, એટલે બે બે માળી થઈ ગયા ને.
હા, થઈ.
શું ખ્યાલ આવ્યો? બોલો ફરીથી.
હા, એટલે નારાયણ પ્રભુ કેન્સલ થયા, એમની જગ્યાએ આવી ગયા પેલા માળી, નર્મદા માળી.
બરાબર.
એટલે બાકીનાને તો તે ચેન્જ થઈ ગઈ. પ્રભુ હતા પેલા પ્રવીણ પ્રભુ ઉપર એ નીચે આવી ગયા.
અને આ પેલા બદલ્યા એટલા માટે કે પેલા બે નાના છે ને એ ઉપર ઉપર જઈ શકે ને આ નીચે, એટલે
હા હા, બરાબર
એવું. નૈના માળીને લક્ષ્મી માળી નાના છે એટલે એને બાજુમાં ઉપર લઈ લીધા.
બરાબર. કરી દઈએ કરી દઈએ.
બરાબર જોઈ લીધું ને? બરાબર.
હા, હમણાં જોવા તો હમણાં અખંડ પ્રભુમાં મોકલીએ જ છીએ.
હા, મોકલો, તમને મોકલે છે, તમારામાં મોકલે.
હા, પીડીએફ ફાઇલ મોકલીએ જ છીએ. હા,
બેસો બેસો, તમારામાં મોકલે છે.
હા, બોલો.
5 એક મિનિટ થશે.
5.
હા, કાંઈ વાંધો નહીં.
હા,
તમારે નહીં તો જયંતિ પ્રભુ મોકલો તોય ચાલે.
7.
જયંતિ પ્રભુ મોકલો,
જયંતિ પ્રભુ.
તમારામાં ચાલે.
હા.
અને સવારે પેપર મોકલી દેજો.
હા હા, સવારે.
બસ, ચલો ચલો, બેસો.
ઓ.
ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
હમ. એટલે આ શિહોરાથી કેમ આવ્યું?
ચિરાગ પ્રભુનો ફોન હતો અને એમણે જયંતિ પ્રભુને ફોન હતો, એમણે કીધું એટલું અમે લખ્યું.
એને કેમ આવ્યું? અહીં કેમ ડાયરેક્ટ ન આવ્યું?
જયંતિ પ્રભુ, ચિરાગ પ્રભુએ કેવી રીતે,
એ હા, અમે બોલીએ જ કાંઈ, તમે બોલો છો.
સવારે આવેલો ફોન.
ચિરાગ પ્રભુનો કેમ આવ્યો એમ ડાયરેક્ટ કેમ ન લીધું?
હા, ચિરાગ પ્રભુનો આવ્યો. હા
એને કેમ આવ્યું? અહીં કેમ ન આવ્યું?
હા, એ એટલે એમણે મને એમનો ફોન આવ્યો.
લ્યો, હવે અમે બોલીએ છીએ ત્યારે એ કરે.
આપણે પછી આપણે નીકળ્યા અમદાવાદ. એના
કેટલા વાગે આવ્યો?
આપણે બસ સવારે,
એના ચિરાગ પ્રભુ કેટલા વાગે આવ્યો?
બસ આપણે લગભગ 11 અમે નીકળ્યા અમદાવાદ.
12:15, 11:30, 11:45 લગભગ. હા,
એ પહેલો આવ્યો, આપણે બેઠા હતા અને પછી મેં પ્રભુને વાતે કરી.
પણ આ ચોટાસણ વાળું છે એમાં ચિરાગ પ્રભુ કેમ આવ્યા?
હા, એ હા,
ક્યાં આવ્યા?
ફોન એમનો અમને આવ્યો એટલું જ ખબર, અમને નથી ખબર.
એ કોણે કર્યો? ચિરાગ પ્રભુને પૂછીએ તો ખબર પડે.
અમને.
કે એને હું કેમ આવે? અહીં ન આવે સીધો?
હા, અહીંયા આવવો જોઈએ.
અમે બોલીએ છીએ ને એમ બોલે છે બધા, સમજતા નથી કાંઈ.
ના, વાત સાચી. ના ના, સમજ્યા કે ખોટો ફોન કર્યો એમને, ત્યાં ના કરવો જોઈએ, અહીંયા.